હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવો વ્લોગ સાથે. તો જો આજ અમારે દેશી ડાયરનો પ્રોગ્રામ છે ને અત્યારે શું કહેવાય કે વાડી આવેલા છીએ ને એમ કે ગામથી થોડુંક શેટી છે વાડી, તો અમે આવેલા છીએ. શું કહેવાય, અત્યારે અમારા અશ્વિનભાઈ દાળ છે આવે છે.
વાર લાગે એમ છે.
અત્યારે તો સ્ટાર્ટ જ છે
તો ડાળ લેતો આવજો ને.
ને મુહૂર્ત કર્યું છે, પાણી ગરમ કર્યું છે અત્યારે.
હા હા, 100 ગ્રામ
ને શું કહેવાય, થોડીક દાળ ઘટે એમ છે તો થોડીક દાળ મૂકી લીધી.
ફટાફટ લેતા.
મેં લાવેલા હતા પણ શું કહેવાય એકાદા મેમ્બરો વધતા જાય એટલે દાળ મગાવવી પડે, તો અમારા અશ્વિનભાઈ મગવે છે એટલે એ દાળ મગવે છે.
મીટિંગ છે જોવો ને.
કેમ કે જેમ બને એમ થોડીક જાડી હોય તો ખાવાની મજા આવે.
થોડીક બનાવશું આખી ગોળખર.
તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, દાળ બને ત્યાં સુધી તમને દેખાડીશ. તો ફેમિલી મિત્ર, જો અત્યારે હું દાળ જોતો, દાળ જોઈ લીધી ને હવે નાખવાની છે. આપણે ગરમ પાણી થઈ ગયું તો એમાં દાળ નાખવાની છે. અમારા અશ્વિનભાઈ જો અત્યારે મૂકી દીધેલો ચૂલા ઉપર પાણી. અમારા અશ્વિનભાઈ હવે દાળ નાખી દીધો. દાળ નાખ્યા, ધવાડો થાય ફૂલ, દેશી દાળ છે. અમારા અશ્વિનભાઈ દાળ નાખી દીધી, હવે ઉભરાણ આવે પાકી દે પછી શું કહેવાય વઘાર કરવાનો હોય. અમને તો કાંઈ આવડતું નથી, અમારા ભરત કાકા આવશે ઉખડિયા, આમ કાંઈ ઉખડિયા હે નહીં, એટલે આમ બધી વસ્તુ બનાવતા આવડે છે. એટલે હવે એનો પ્રોગ્રામ છે આજનો, એ અમારા ભરત કાકા બનાવશે. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ફેમિલી મિત્ર, જો અમારા અશ્વિનભાઈ દેશી જુગાડ બનાવ્યો છે, એ ખાંડસી છે ને એમાં નાની વાટકી છે, કેમ કે હલાવી તો પડે, ડાળ સોંટે છે એટલે જો હલે અમારા અશ્વિનભાઈ અત્યારે હલાવે.
પાણી બોણી તો ભરતા આવ્યા. આમાં પાણી નાખ્યું? તમે લેવા પાણી કે
શું કહેવાય, મારા કાકા આવી ગયા છે દાળ બનાવવાનો મેમ્બર, અત્યારે એ વાળા છે, હલાવે કેમ કે હેઠે સોંટે ને એટલે હલાવી પડે.
પાણી લેવા ત્યાં ઓલી બરણી ડુંગળી ક્યાં?
અત્યારે ધવાડો થાય ફૂલ, કેમ કે આંખું બળવા મળી ક્યારની. અમારા અશ્વિનભાઈ દાળ હલાવે છે. તો ફેમિલી મિત્ર, તો મારા કાકાને એવું બધું હોયપું છે, કેમ કે એને બધી ખબર હોય, કેમ કે એ દાળ ને એવું બનાવે લગ્ન મહિના ક્યારેક ક્યારેક શું કહેવાય શાક ને એવું બનાવવા જાય છે એટલે એને ખબર હોય. તો અત્યારે તો અહીંયા સુધારે, કોથમરી છે, પછી મરચાં ને એવું બધું મિક્સમાં છે, બધું ખાંડવાનું છે. અત્યારે શું કહેવાય સુધારે છે. ને અમારા અશ્વિનભાઈ આમ જો ડાળ ચડવે છે, એને એ હોપેલું છે આપણે ડાળ ચડવાનું.
તો ફાઇનલી મિત્રો, તો અમારા થોડાક ભાઈબંધો બાકી હતા, એ અત્યારે શું કહેવાય આવી ગયા છે. અમારા વિપુલભાઈ આવી ગયા, એની એન્ટ્રી પડી ગઈ છે. હજી ઘણા બધા ભાઈબંધો આવવાના બાકી છે ને અત્યારે શું કહેવાય બધું સુધારવાનું શરૂ છે ને તો આવી ગયા. હજી બે બધા ભાઈબંધો તો આવે છે ધીમે ધીમે, હજી થોડાક પણ બાકી છે. હવે ધીમે ધીમે આવે, કેમ કે હજી અહીંયા દાળ ને એવું બધું બનાવવાનું સુધારવાનું શરૂ છે. અમારા અનિલભાઈ આવી ગયા છે અને અમારા મહેશભાઈ આવી ગયેલા છે, અમારા વિપુલભાઈ આવી ગયેલા છે ને મારા કાકા સુધારે છે. તો તમે મારા કાકાનું કામકાજ તમને કેવું લાગ્યું ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.
એટલે મને ઘેર બોલાય જાય ડોહી.
જો ટમેટા અને ડુંગળી સુધારે છે. તો ફેમિલી મિત્ર, જો અમારા અશ્વિનભાઈ કારના ડાળ શેડવે ને અત્યારે શું કહેવાય સડી ગઈ છે, ઉફાર તો મારવા માંડી છે. અમારા અશ્વિનભાઈનું કામકાજ સારું હોય ડાળ શેડવાનું. હાથમાં શું કહેવાય હાણસી છે અને વાટકી છે, કેમ કે સમસો ને એટલે એ તો આપણે શું કહેવાય દેશી જુગાડ તો કરવો જ પડે. અમારા અશ્વિનભાઈ દેશી જુગાડ કર્યો છે ને ડાળ શેડવી નાખી, અત્યારે તો સડી ગઈ અને શું કહેવાય અત્યારે બધું સુધાર નાખે મસાલો, પછી વઘારવાની હોય ડાળ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ફાઇનલી મિત્ર, તો અત્યારે અહીંયા દાળ બનવાનું શરૂ છે ને શું કહેવાય અમારે ઘેરે લઈ જવાની હરીગોની હિંગુ. તો અહીંયા શું કહેવાય હરીગો સોંપેલો છે અમારે અહીંયા વાડી છે ને પ્રોગ્રામ કરવા આવ્યાના હરીગો સોંપેલો હતો. અત્યારે અમે જઈએ છીએ વાડીમાં, અહીં કંઈ દેખાતું છે નહીં ને આ જો તમે આ બધા હરીગો છે. સારું શું ઝટકો બંધ કર્યો, નકર મને સોંટી જાત. તો આ હરીગો છે, આ વાડી બાપુની છે ને અમે જઈએ છીએ. અત્યારે અંધારું છે, કંઈ દેખાતું છે નહીં ને હરીગો હવે ગોચી છીએ. અંધારામાં તો કંઈ દેખાય નહીં હરીગો. હરીગો તો લાડ બધો આવી ગયેલો છે, તમે જો વ્લોગમાં બધી ભરેલી હિંગુ છે ને એમ કહેવાય અત્યારે ઘેરે લઈ જાવ ને ખાવા. અત્યારે અમે પાર્ટીમાં આવ્યા છીએ ને હરીગો હતો તો હવે અત્યારે અમે લેવા આવ્યા છીએ અને દાળ ખાવાની બાકી છે ને દાળ બનાવે છે અમારા કાકા. ને કેમ કે અમારા કાકાને આવડે છે ઈવડે એ ના જ હોય, એ મારે યાર આવ્યા નથી. ને અત્યારે અમારા વિપુલભાઈની હરીગો લેવા આવે છે. વિપુલભાઈ તો હરીગો ગોતે છે. અત્યારમાં બ્લોગમાં તો સારું હોય નહીં, અંધારામાં તો કેવું આવે. મારા મહેશભાઈ છે હરીગો લે છે ધીમે ધીમે, ક્યારે ખાવા લઈ જવાનું છે. મારી હાટું એલા લઈ લેજો, હારી હારી હિંગુ ભરેલી. મારા અશ્વિન, મારા વિપુલભાઈ ને મહેશભાઈ ને હરીગો તોડે છે. તો ફેમિલી મિત્રો, જો તમે એકવાર હરીગો તો જુઓ તમે આ ડાયરમાં કેવો હરીગો છે. તમારે કોઈને હરીગો ખાવો હોય તો કોમેન્ટ કરી દેજો, જેથી કરીને અમે તમારા સંપર્ક કરી શકીએ. તો અત્યારે આખી વાડીમાં કેટલા 3-4 વીઘાની વાડી છે, એમાં બધામાં હરીગો છે. તો અત્યારે તો અંધારું છે એટલે તમને દેખાય નહીં. અત્યારે હિંગુ જો કેટલી જાડી છે, લુરખા ને લુરખા આવેલા છે. એ અમે તોડી લીધી. હા, હવે મારા વિપુલભાઈની તોડી લીધી ને હવે નીકળી પાછા પ્રોગ્રામ છે ના.
તો ફાઇનલી મિત્રો દાળ બની ગઈ છે ને આવી કંઈક દાળ છે અમારી. ને હવે બધા બે છે જમવા. તો હવે તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી મિત્રો જો અત્યારે શું કહેવાય બધું બની ગઈ દાળ ને જો અમારા ડીશોમાં આપી દીધી અને બધા બે ગયા છે.
હાલો, આ ઓલા ભાઈ ની ભગત
અમારા અનિલભાઈ છે, અશ્વિનભાઈ છે, વિપુલભાઈ છે, અમારા ભગતભાઈ, વળુભાઈ ને સંજયભાઈ, મહેશભાઈ ને આ અમારા કાકા.
તારી
તો હવે જમી લઈ બસ.
તે લીધું નથી.
ફાઇનલી મિત્રો જો જમી લીધું છે ને ફૂલ મજા આવી ગઈ, ધરાઈ ગયા. કેમ કે ઘેરે હોય તો આટલું બધું ખાવાનું ન હાલે, કેમ પાર્ટીમાં હોય તો એટલે ફૂલ ખાવાનું હાલે. તો અમે શું કહેવાય અત્યારે જમી લીધા અને ત્યાં જમે છે અમારા અશ્વિનભાઈ ની બધા જમે છે. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન તમે ભૂલતા નહીં. આવજો, bye bye, tata. Channel subscribe કરી દેજો.